સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નડિયાદ ખાતેથી એક્ટિવાની ચોરી કરી લાવી વડોદરા શહેરમાં વેચવાના ઈરાદે ફરી રહેલ બે આરોપીને પકડી પાડી વાહન ચોરીનો ગુનો ડિટેક્ટ કરતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર આરજી જાડેજા તેમજ પોલીસ ઇન્સ્પેક્ટર એનજી જાડેજા નાઓની દોરવણી હેઠળ police sub inspector DR Desai નાઓની ટીમને પેટ્રોલિંગ દરમિયાન બાતમીદારથી માહિતી હકીકત મળેલ કે વારસિયા રોડ, કલાવતી હોસ્પિટલ સામે વુડાના મકાનો તરફ જવાના રસ્તાના નાકે બે ઈસમો તેઓ પાસેની એક્ટિવા મોપેડ નંબર 5074ને વેચી નાખવાના ફિરાકમાં હાજર હોય, આ ઈસમો પાસેની એક્ટિવા ચોરીની શંકાસ્પદ છે તેવી માહિતી મળતા, જેથી ટીમે વારસિયા રોડ કલાવતી હોસ્પિટલ સામે જઈ તપાસ કરતા સ્થળ પર એક્ટિવા સાથે હાજર ઈસમો ક્રાઇમ બ્રાન્ચની પોલીસને જોઈ તેઓ પાસેની એક્ટિવા ચાલુ કરી નાસવાની કોશિશ કરતા જણાતા બંને શંકાસ્પદ જણાતા બંનેને એક્ટિવા પાસે સ્થળ પર જ કોર્ડન કરી આ ઈસમ નંબર 1 અર્જુન ઉર્ફે વિશાલ સુરેશભાઈ દંતાણી, ઉંમર વર્ષ 21, રહેવાસી અકોટા ગામ, સાબરી મોહલ્લો પાસે સ્મશાન નજીક ઝુંપડપટ્ટી, વડોદરા. બીજો ઈશ્વરભાઈ રમણભાઈ દેવી પૂજક, ઉંમર વર્ષ 33, રહેવાસી ગામ ઉમરેઠ, દેવી પૂજક વાસ, કૃષ્ણ સિનેમા સામે, તાલુકો ઉમરેઠ, જિલ્લો આણંદ નાઓ પાસેથી મળી આવેલ એક્ટિવાની બિલ કે પેપર્સ ન હોય, જેથી બંનેની વધુ પૂછપરછમાં તેઓએ 3 દિવસ પહેલા રાત્રિના સમયે નડિયાદ બસ સ્ટેન્ડ પાસેથી ચોરી કરી લાવેલાનું અને આ ચોરી કરી લાવેલ એક્ટિવા વેચી નાખવાની ફિરાકમાં હતા તેવી બાતમી મળતા એક્ટિવાને કબજે કરી આ અંગે બંને ઈસમો સામે કાયદેસરની કાર્યવાહી કરી. આ અંગે નડિયાદ ટાઉન પોલીસ સ્ટેશનને જાણ કરતા એક્ટિવા અંગે ચોરીનો ગુનો નોંધાયેલ હોય, જેથી નડિયાદ ટાઉન પોલીસ સ્ટેશન દ્વારા બંને આરોપીને એક્ટિવા સાથે સંભાળી વધુ તપાસ હાથ ધરેલ છે. કામગીરી કરનાર અધિકારી ક્રાઇમ બ્રાન્ચના PI RG Jadeja, PI NG Jadeja, PSI DR Desai તેમજ ટીમના અજીતસિંહ, નીતિનભાઈ, જૈનુલ આબેદીન, પ્રતિપાલસિંહ, કાંતિભાઈ, કિરણભાઈ, મહેન્દ્રસિંહ, હરેન્દ્રસિંહ, દીપકભાઈ અને નિધિબેન.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.